હેલો દોસ્તો, જય સિયારામ બધાને. સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. તો આજ તો આપણે વ્લોગ ઠેઠ 5 વાગે ચાલુ કર્યો છે, કેમ કે આખો દિવસ કામ હતું અને વ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો, તો વ્લોગ આપણે અત્યારે ચાલુ કર્યો છે. અને હવે બનાવવાની છે રસોઈ આપણે. એટલે રસોઈમાં આપણે બનાવવાનું છે આખા રીંગણાનું શાક બનાવવાનું છે, ભજીયા બનાવવાના છે. આમાં કોથમરી લઈ લીધી, આ મરચાં લીધા અને આ લીલું લસણ લઈ લીધું છે અને આ મેથી અને આ રીંગણા. પણ પહેલાં આપણે રીંગણાનું શાક બનાવવાનું છે, પણ આ રીંગણાનું શાક બનાવવાનું છે એ પહેલાં આપણે આ બધી વસ્તુ ધોઈ નાખી કે એટલે હુકાતી જાય, તો પછી છે ને સુધારવામાં બહુ સારું પડે આપણે. અને પહેલાં આપણે કટિંગ કરીને પછી આપણે ધોઈએ ને તો એ કાંકરી એમાં તોય રહી જ જાય. એટલે પહેલાં આપણે વસ્તુ બધી છે ને પહેલાં ધોઈ નાખવાની. અને મેથીને આપણે જો આવી રીતના આમ આમ ખૂટીને, આ બધા પાંદડા ખૂટીને પછી એને ધોઈને પછી સુધારવાની. જે આપણે મેથી ખૂટવાની બાકી છે, પણ આપણે ઉતાવળ છે રીંગણનું શાક બનાવવાની, એટલે એનો મસાલો પહેલાં તૈયાર કરી નાખીએ અને પછી ખૂટવા રહીએ. આપણે થોડુંક મરચું ભેળવી નાખીને લસણવાળું, એટલે પછી રીંગણાના શાકમાં ભરવા થાય. આપણે જો મરચું ભેળવી નાખ્યું છે અને હવે એમાં મેં જીરું ખાંડીને નાખી દીધું અને પછી હવે રીંગણા ભરવા માંડવાનું છે. રીંગણા સુધારી રીંગણાને મસાલા આખા પાડી દઈએ આપણે, એટલે મરસુયા અને મસાલો બનાવેલો હોય અંદર પડ્યો રહે. ને અમે આજ રીંગણામાં મસાલામાં છે ને બીજો મસાલો બધું કાંઈ નથી નાખ્યું. ચવાણું ને આપણે આન તે દાણા શીંગના ને એવું નાખતા હોય ને એવું બધું નથી નાખ્યું. મેં ખાલી આજ આમ મરચું જ લીધેલું છે, ખાલી એમને હાદા કરવાનું છે રીંગણા. ક્યારેક ક્યારેક એવું બધાને હાદા મસાલા વગરનું ખાવાનું મન થતું હોય એટલે અમે પછી એવું બને.
હાલો, આપણે જે રીંગણાના છીરા પડી ગયા છે મસ્તીના, તે આપણે ભરી નાખીએ. નાખવાનું એટલું તેલ નાખી દેતા હોય, પણ એમ તેલ ન નખાય ક્યારે છે ને, થોડુંક પાણી જ નાખવાનું ખાલી, એટલે રીડું ન થાય ને એટલે આપણને આમ સારું પડે ભરવામાં. અને થોડુંક તેલ નાખો તોય હાલે, પણ રીડું થઈ જાય ને એટલે આપણને મજા ન આવે. ઘણા હાથથી ભરતા હોય, મને હાથથી ન ફાવે, મને હાથ મરસા બળે એમ લાગે. જો આપણે મમ્મી ભરતી. આપણે જો સરસ મજાના રીંગણા ભરી લીધા છે મસ્તીનો મસાલો નાખીને, અને હવે આપણે એને શેકવા મૂકી દઈએ ને પછી આપણે ભજીયાનું કામ કરીએ. આપણે ઘરે બનાવેલા સાણાય છે, આપણે થોડાક નાખી દઈએ હારવાર, મસ્તીનું તાપ થઈ જાય. રોટલા હારવાર બને છે. તો હાલો, હવે આપણે તેલ નાખી દઈએ શાકમાં. તેલ નાખીને હવે આપણે થોડીક વાર પાણી નાખ્યા વગરનું એમને શેકવા દેવાનું છે. થોડીક વાર, ખાલી 5 મિનિટ. થોડીક વાર ઢાંકી દઈએ એટલે મસ્ત મરચું પાકી જાય. હવે આપણે એને હલાવી નાખવાનું છે. જો, સરસ મજાનું મરચું પાકી ગયું ને હવે પાણી નાખી દેવાનું છે.
જો આપણે કોથમરી સુધારી નાખી અને હવે મેથી સુધારી નાખી. મેથી સુધારાઈ જાય પછી મરચાં, લસણ. થોડીક ઉતાવળ છે કે એટલે ફટાફટ સુધારવું પડે એમ છે. મોડું થઈ ગયું છે ને રસોઈ બનાવવાનું બાકી છે એવું છે. પછી પપ્પા આપણે બહુ ધારવાળી સાકુથી ન સુધારવા દે, સાકુ જ ન રહેવા દે, આંગળીને એવું વાગી જાય કે આપણને, એટલે થોડીક વાર લાગે. હોય ધારવાળી પણ થોડીક ઓછી, બહુ નહીં. તો હવે આપણે સુધાર નાખી લસણ. લસણવાળા ભજીયા મજા આવે એટલે આપણે થોડુંક લસણ વધારે નાખીએ. હવે તો જો આપણે મસ્તીનું લસણ સુધારાઈ ગયું છે. બધું નાખવાનું તો મિક્સ જ છે એટલે બધું નાખતી જાઉં છું હું ભેળું. અને હવે આપણે આવ્યા છે મરચાં. તીખા તો મરચાં હશે બહુ, પણ હવે જેટલા નાખવા એટલા નાખીએ, સુધારી તો નાખીએ. મરચાં સુધારવા મને બહુ ઓલું થાય. કટર છે પણ હવે હાથે હાથે સુધારી નાખી. થોડુંક તો હાથ તો તીખા હશે એટલે હાથ તો બળશે જ તી. સુધાર નાખ્યા છે, હાથ બળે તોય ભલે, ન બળે તો થોડાક મોટા મોટા થયા પણ હાલ છે હવે, કેમ કે થોડુંક ઉતાવળ છે ને મોડું થાય છે. હવે આપણે ડુંગળી એક સુધારવાની છે, પણ મમ્મીને ઉપવાસ છે એટલે મમ્મીને ડુંગળી ન ખવાય, એટલે આપણે અલગથી રાખશું. મમ્મી હાટું બની જાય પછી એમાં નાખી દેવું.
ઝીણો ઝીણો એવો સરસ સળાઈ ગયો છે. હાલો, હવે આપણે એની અંદર મસાલો બધો નાખી દઈએ. ડુંગળી આપણે પછી નાખશું, મસાલો પહેલાં નાખી દઈએ બધોય, કેમ કે આપણે મેથીના મેથી વડા કહેવાય ને, મેથી વડા જ બનાવવાના છે, એટલે મેથી વધારે નાખી. અને હવે આપણે નાખવાનું છે બધો મસાલો એની અંદર. આપણે સાઈઝમાં પહેલાં થોડા ખર ફોડી નાખીએ, થોડા ખર ફૂટી જાય તો આપણે આ મસાલો નાખી દઈએ. તો જો આપણે હવે હળદર તો નથી નાખવાની, વઘાણી નાખી દઈએ. અને ખાંડેલું આપણે આ છે ખાંડેલું જીરું, બધું નાખી દેવાનું છે. અને હવે આપણે ખાંડેલું મીઠું લીધું છે, આખું મીઠું હતું ને એટલે મેં ખાંડી નાખ્યું છે, તો એ મીઠું લીધું આપણે સ્વાદ અનુસાર નાખીએ, પછી એવું લાગશે તો પાછું નાખશું, થોડુંક રાખી બાકી. અને આ છે આપણો ગરમ મસાલો, ગરમ મસાલો છે, થોડોક નાખવું, કંઈ બહુ લાટ નથી નાખવું. તો આપણું જો આ સોડા ખરા ફૂટી ગયો છે મસ્તીનું, જો તપ તપ બોલી ગયા, તો તપ તપ બોલી ગયા એટલે ફૂટી ગયો કહેવાય હવે. તો હવે આપણે એને નાખી દઈએ એમાં. અને હવે આપણે એને પાણી નાખ્યા પહેલાં બધું મિક્સ કરી નાખવાનું છે. એમ પાણી નાખીને પછી આપણે બહુ હલાવવાનું નથી, નહીંતર ચીકણું થઈ જાય પાછું, એટલે બહુ નથી હલાવવાનું, ખાલી થોડુંક થોડુંક આપણે હલાવવાનું છે.
વેફર મસ્તીની તળાવવા મળી છે યાર. મસ્ત ફૂલી છે જો બટાકાની વેફર. તળાઈ ગઈ બહુ મસ્તની. પછી લાલ થઈ જાય ને એ પાછી નો મજા આવે. આમ આપસરની આવી હોય ને તો લઈ લેવાની.
જુઓ. તો હાલો, આપણે સરસ મજાનું જમવાનું તૈયાર થઈ ગયું છે. જમવામાં જો કાંઈક એવું બન્યું છે. બધી વસ્તુ આપણે બનાવી છે. રીંગણાનું શાક બનાવ્યું, ભજીયા, મેથી વડા, એટલે મતલબ પછી જો અમે ચટણી બનાવી છે, લસણ, મરચું અને કોથમરી બધાની ચટણી બનાવી અને છાશ ને બાજરાનો રોટલો આપણે એક નથી બનાવ્યો, બાકી બીજું બધું આપણે બનાવેલું છે. તો હાલો, જમવાની મજા આવશે એવું છે બધું જમવાનું. તો હાલો બધા જમવા, હાલો જમી લઈએ. તો મેં જો જમી લીધું છે હવે, અને હવે ઠાકા પાકા હોઈ જાય અને વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. તમને મારો વ્લોગ, નાનો એવો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ, બાય બાય.